નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ગાંધીનગર CID ક્રાઇમે અમદાવાદના ઓઢવ એસપી રિંગ રોડ પર આવેલ ફિરંગી નેચરલ સ્પામાં દરોડો પાડી કાયદેસરની કાર્યવાહી કરી ઉમદા કામગીરી કરી હતી. દ્વારા મળતી માહિતી મુજબ, ફિરંગી સ્પાના સંચાલકે CID ક્રાઇમને અંકે રૂપિયા 10 લાખની ઓફર કરી CID ક્રાઇમને પણ ખરીદવાના પ્રયાસો કર્યા હતા. પરંતુ CID ક્રાઇમ એક વિશ્વાસુ અને મહત્વની એજન્સી છે, જે ફિરંગી નેચરલ સ્પાના માલિકને જાણ નહીં હોય. CID ક્રાઇમે ફિરંગી સ્પાને સીલ કરી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી ઉમદા કામગીરી કરી શહેરને દૂષણમુક્ત બનાવી રહી છે. વધુમાં વધુ વિગત વાંચતા રહો વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝ સાથે.